સુરતીઓના પોતિકા તહેવાર એટલે ચંદની પડવાની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થાય છે. દર વર્ષે સુરતીઓ હજારો કિલો ઘારી અને તેની સાથે ભૂસું પણ આરોગી જાય છે. ત્યારે આ વર્ષે પણ ચંદની પડવાને લઈને સુમુલ ડેરી દ્વારા 98 ટન ઘારીનું વેચાણનો નિર્ણય કરાયો છે. સાથે સુમુલે આ વખતે ફરસાણનું પણ વેચાણ કર્યું છે. સુમુલ ડેરીની સ્વાદિષ્ટ અને આરોગ્યપ્રદ ઘારી ખરીદવા પણ લોકોની ભીડ જોવા મળી રહી છે. ચંદની પડવો એટલે સુરતીઓનો પોતિકો તહેવાર. સુરતીઓના પોતિકા તહેવાર ચંદની પડવાની ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મીઠાઈ અને ફરસાણની દુકાનો પર ગ્રાહકોની ભીડ ઘારી ખરીદવા જોવા મળી રહી છે. તે સુરતીઓની તંદુરસ્તીનો રાજ એટલે સુમુલ ડેરી. તેના દ્વારા પણ છેલ્લા ઘણા વર્ષોથી ઘારીનું ઉત્પાદન થાય છે. હાઇજેનિક પદ્ધતિથી બનાવાતી સુમુલ ડેરીની ઘારી ખરીદવા ગ્રાહકો પણ ઉમટી પડે છે. સ્વાદિષ્ટ સુમુલ ડેરીનો પિસ્તા ઘારી લેવા માટે ગ્રાહકો પડાપડી કરી રહ્યા છે. ત્યારે વિદેશોમાં પણ સુમુલ ડેરીની ઘારી એક્સપોર્ટ થાય છે. સાથે સુગર ફ્રી ઘારી પણ કિફાયતી ભાવે ખરીદવા ગ્રાહકો સુમુલ ડેરી ખાતે પહોંચી રહ્યા છે. સુમુલ ડેરી આ વખતે 98 ટન ઘારી વેચવાનો લક્ષ્યાંક રાખ્યો છે. તો સાથે આ વખતે સુમુલ ડેરી દ્વારા ફરસાણનું પણ વેચાણ કર્યું છે. ત્યાં સુમુલ ડેરીના એક્ઝિક્યુટિવ મેનેજર વિપુલભાઈ શું કહે છે તે આપણે સાંભળીએ.
જી, મારું નામ વિપુલ ઉલવા. હું સુમુલ ડેરીના સેલ્સ અને માર્કેટિંગ વિભાગમાં કામ કરું છું.
વિપુલભાઈ, દર વખતની જેમ આ વખતે પણ સુમુલ ડેરી ઘારીની અંદર નંબર 1 બની રહી છે. કેટલા કિલો ઘારી, કેટલા ટન બની હશે?
ચંદની પડવો નિમિત્તે અમારો જે આ વખતે અંદાજ છે તે પ્રમાણે અમે લગભગ 100 ટન જેટલી ઘારીનું ઉત્પાદન અને વેચાણ કરીશું આ ચંદની પડવો નિમિત્તે.
હવે આ ઘારીની અંદર સુગર ફ્રી પણ ઘારી હશે?
જી, અમારી બે વેરાયટીમાં ઘારી ઉપલબ્ધ છે. એક છે કેસર બદામ પિસ્તા ઘારી, જે 250 ગ્રામ અને 500 ગ્રામ પેક સાઇઝમાં ઉપલબ્ધ છે. બીજી છે તે 0% શુગરવાળી ઘારી, તે 250 ગ્રામ પેક સાઇઝમાં ઉપલબ્ધ છે. આની સિવાય સુરતી ભૂસું 200 ગ્રામ અને 500 ગ્રામ એવા બે પેક સાઇઝમાં ઉપલબ્ધ રહેશે.
જે રીતે મોંઘવારી વધી રહી છે તે રીતે આ વખતે કાંઈ ભાવમાં વધારો?
ગયા ચંદની પડવોની અગર આપણે સરખામણી કરીએ તો ગયા ચંદની પડવો નિમિત્તે 340 રૂપિયાનો ભાવ હતો, જે આપણી 500 ગ્રામની પેક સાઇઝ છે તેના માટે. એની સરખામણીએ આ વર્ષે 360 રૂપિયા જેટલો ભાવ છે.
તો જે બહારગામ, ખાસ કરીને વિદેશોમાં ને એમાં મેળવવા માંગતો હોય ઘારી, તો એ કેવી રીતે પેકિંગ ઉપલબ્ધ હશે?
આપણે અહીંથી સુમુલ ડેરીમાંથી એક્સપોર્ટ કરતા નથી. સુમુલનું જે કાર્યક્ષેત્ર છે તે surat અને તાપી જિલ્લા પૂરતું મર્યાદિત હોય. આપણે surat અને તાપી જિલ્લામાં જ ઘારીનું વેચાણ કરીએ છીએ. ઘણા આપણા કસ્ટમર્સ હોય છે જે સુરતની ઘારી લઈને પછી એમના જે રિલેટિવ્સ હોય એમને મોકલાવતા હોય છે, પણ આપણે ડાયરેક્ટ એક્સપોર્ટ કરતા નથી.
સુરતીઓ ચંદની પડવાના દિવસે પરિવાર સાથે ચાંદની રાતમાં ઘારી સાથે ભૂસું આરોગે છે. ત્યારે આ વર્ષે ઘારીના ભાવમાં નજીવો વધારો જોવા મળ્યો હતો. જોકે તેમ છતાં સુરતીઓ પરિવાર સાથે ઘારી આરોગવા માટે ખરીદી કરવા ઉમટી પડ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.